લાય હવાર હવારમાં મારા પ્રભુના પાંચ નામ લઈ લઉં.
હા ભુરિયા,
એ આવો મહા, આવો બેહો.
શું અટાણમાં તમુરો પકડીને બેઠો?
એ મહા મહા તમને ન ખબર પડે, એ મારે અત્યારમાં પાંચ રામના નામ લેવાના હોય.
મને ખબર છે તું ભગતનો મોટો દીકરો થઈ ગયો છો. આજ તું ભજન બોલ અને કેવા ભજન બોલે એ મને ખબર પડે.
આ ગધેડો કોઈ દી ઠાકર થારીમાં નથી ગયો, આને શું ખબર પડે કેવા ભજન હોય.
શું વિચાર કરે? બોલ ભજન.
અરે અરે મહા
તું હાસા ખોટા ભજન બોલ ને, ગામડાને નહીં ખબર પડે. તારા મહાન છે તૈયાર.
હા હા, હવે હા ભરજો હો મહા. હે સતી સીતાજી બસમાં બેઠા.
એ ઉભો રે ઉભો રે, કેદી સીતાજી બસમાં બેઠા? સીતાજી તો રથમાં બેઠા હતા, તે બસનો દીકરો ક્યાં થા?
એ મહા, આ સાંભળાની જીભ છે, રથના બદલે બસ થઈ જઈ.
એમ નો હાલે, કોક બત્રી દાંત કાઢી નાખશે બારા.
એ સાંભળો મહા, હવે હું હે ને તમને બીજું ભજન જ સંભળાવું.
સંભળાય કલાકારના દીકરા.
હે પ્રભુને ભજે શું થાય કાયામાં, કપટ કોઈ દી નો જાય. હે પ્રભુને ભજે શું થાય, હે જી પ્રભુને ભજે શું થાય.
એ ભૂલ્યા, આટલા જ મેં તમુરો નથી ચાલતા. એ તું આખી જિંદગી તમુરો વગાડ્યા અને ગામડાનું હારું વીસતો નથી.
આ ક્યાં ગામને ઘૂઘરો કઢાઈ દેતો હોય છે શીકણીના પેટનો, હવાર હવારમાં પોગી ગયો દી બગાડવા.
તને એક કઈ ભજન હાસું આવડતું નથી, તું બોલ ને.
હા હા મહાર્યો, લાઈને આને એકાદી તું સંભળાઈ દો એટલે ઘર ભેગી ન થાય. એને દી મારો બગાડ્યો. સાંભળો સાંભળો મહા. એ મંદિરમાં કોણ છે?
એ તો અમને ખબર છે, પગલો પૂજારી છે. કાંઈક હારું ગાને, તમુરો લઈને સોટી ગયો હતે.
આ ગધેડાને કોણ સમજાવે? મહા હવે એમ કરો, હાલો આપણે સોરે ઘડીક બેહવા આયલા જાય.
ચાલ ભૂરિયા, આ કબાટ કેમ બંધ કર્યું?
એ મહા, એ મારે ઘડીક હુઈ જવું છે, મારે કઈ તમને ના પડાય નહીં. એ મારા બાપરીઓ હવે ઘર ભેગા ઘડીક થઈ જાવ.
એ હવાર હવારમાં તું હોઈ જા તો ભેગું થાય.
હવે ક્યાં મને દઈને તૂટી ગયો હશે. એ મહા, મને માથું સડી ગયું છે બાપા, જાવ ને.
એ હારું, તારા કર્યા તું ભોગાય, હું જાઉં છું.
લપ જઈ લાય, હવે નિરાંતે મારા રામના નામ લઉં.
મને એમ થયું કે આ ગામમાં કોઈ ભગતને ગોતી અને ડોનેશનમાં પૈસા આપું તો કંઈક સેવાના કામ થાય, પણ આ ગામમાં હું પૂછી પૂછીને થાક્યો તો કોઈ મને ભગતનું નામ નથી દેતું. આ રખડી રખડીને થાક્યો છું. લાય ઘડીક અહીંયા પૂરો ખાઈ લઉં. આ બાપા, અહીંયા આવો, અહીંયા આવો.
શું છે બોલ?
બાપા, તમારા ગામમાં ભગત કોણ છે?
કા તારે શું કામ છે?
એ મારે છે ને થોડાક ધર્માદામાં રૂપિયા દેવાના હે.
હું જ મોટો ભગત.
હે?
હા હા.
તમે કરો છો શું? ભજન ગાવ હો?
ના ના, હું માળા ફેરવું છું, માળા.
મારા?
હા હા, માળા. પણ કબૂતરનો હોય ને અહીંયા સકલાનો મૂકી દઉં, અને સકલાનો હોય ને એ હોલાકા મૂકી દઉં, અને બધા જ લગાડું છે ને તે.
એ બાપા, તમારા રોકા ભગત તો ગામો ગામ 500 પીડ્યા છે, એમ ત્યાં ડોનેશન ન જડે. કોઈક બીજા હારા ભગત હોય ને તો વાત કરો.
ભાઈ ભગત તો છે, એના ઘીરે છે ને તો હું આટો મારતો હું.
હા તે જાવ જાવ.
તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, હે સીતારામ. આ મારો દીકરો કયો મંડાણો છે? લ્યા રેને આવું છું. મારો દીકરો કયો હતો? આ ઘડીકમાં દેખાતો નથી. મેં જો એક નથી દેખાતો, કયો ભડભડ કરીને વિયો જાય છે, ભજન નથી ગાવા દેતો મને.
દીકરા, તે મને ઘર બારો કાઢ્યો છે કા?
હે બત્રી ભાઈ, મારો દીકરો વાહે પડી ગયો છે. આ દીકરો જો ભેગો થઈ જાય ને તો આની ખબર પડે. હવે
બાપા જ્યાં ન્યા ન્યા રહ્યા, ભારે વાર લાગી પણ.
ભાઈ, ભગત ધીરે જ છે.
તો એમનું ઘર કયું?
ભાઈ, ઓલી બજારે વળો ને પહેલી જ ખડકી આવશે. ભગત છે આરંભમાં અને ખડકી રે ને હમાય ખખડાવજો.
હો હો બાપા. બાપાએ કીધું તું પેલી ખડકે જગ્યા ઓલી રહી ને ઈ જ લાગે છે.
મારો દીકરો હવે વહી ગયો લાગે છે. તુરંગ પાછો આવ્યો, કાંઈ વાંધો નહીં દીકરા, ભભડાયા રાખ.
આ ભગત તો હજી ઉઠ્યા નહીં. એ કોઈ તો મારે મોડું થાય છે અને આ ભગત આયા નહીં. ઓલા બાપાએ કીધું તું કે હમાય ખખડાવજો એટલે ઉઠી જાય છે.
કા ભાંગી નાખવી છે?
ના ના,
હે, એ એક કલાકથી મંડાણો છો, એ તને શરમ છે કે નથી?
હેરાન બહુ થયો છો, સાચી વાત છે.
હેરાન તું નહીં અને હેરાન હું થયો છું. એક ભજન નો પૂરું થવા દીધું, એક ભજન નો પૂરું થવા દીધું. હે,
એ બાપા, પણ મારી વાત તો સાંભળો તમે.
તે વાત સાંભળી એવું રેવા દીધું છે? હે, રેવા દીધું છે? એક માર માહો ઈ જો ને તો આ પોજો, મારે ક્યાં જાવું?
ઓલા બાપા કહેતા હતા કે આ ગામમાં ભગત જ બધા આવા છે, આપણે છે ને આ ગામમાં ડોનેશન જ નથી દેવું, ગામ જ બીજું ફેરવી નાખવું છે.